નથી જ ઉતારવાના, કારણ કે વિડીયો આપણે સાચાનો સપોર્ટ આપ્યો છે, જે સારા વ્યક્તિ છે. અને ખજૂરભાઈ જેવા વ્યક્તિ છે ને, એને તો ગરીબના આંસુ લૂછી અને ઘણા એવા 400 થી 450 મકાન બનાવ્યા છે. અને એ તો જગ જાહેર બધાને ખબર છે, વિડીયો બનાવીને મૂકે છે કે આટલા મકાન બનાવ્યા છે. કીર્તિ પટેલે કયું સારું કામ કર્યું એ મને બતાવો. હાલો, કીર્તિ પટેલે કોનું સારું?
મારે બતાવવાની જરૂર નથી, પણ તમે થોડો ટાઈમ જોઈ લો કોણ સાચું છે ને કોણ ખોટું છે એ તમને ખબર પડી જાય.
હા. હા, એ તો વાંધો નહીં, સમય આવે ખબર પડશે.
અત્યારે તમે જોઈ લો, જે પણ સાચો માણસ તમને ખરાબ લાગે છે. આ દુનિયાની અંદર શું ચાલી રહ્યું છે તમને ખબર નથી. જે સાચું બોલે છે એ તમને કડવું લાગે છે.
કઈ વાંધો નહીં, સાચું ને અને એની પાસે પ્રૂફ હોય તો સમયની રાહ જોવાની ના હોય. આજે તડાકે ભડાક કરી નાખે ને જગ જાહેર કરી દે, એને સમયની રાહ શું લેવા જોઈએ? સાચી છે, બરોબર. એ સત્યવાદી છે, રાજા હરિશ્ચંદ્ર છે, તો એને સમયની રાહ જોવાની ક્યાં જરૂર છે? કાલે જ લાઈવ આવીને બધાને કહી દે ને, એની પાસે પ્રૂફ હોય તો બતાવી દે જગતમાં કે આની પાસેથી આટલા પૈસા લીધા છે અને આટલા આ જગ્યાએ વાપર્યા છે. એને તો કોઈનું હા.
સારું સારું, તમે તો તમને ખ્યાલ આવે છે કીર્તિ પટેલ શું છે, શું વ્યક્તિ છે? તો એના વિડીયો તમે કેવી રીતે આવા ગંદા ગંદા વિડીયો એની વિરુદ્ધ કેમ વિડીયો ચડાવો છો તમે?
અચ્છા, એટલે કીર્તિ પટેલના વિડીયો ચડાયા છે એટલે તમે ફોન કર્યો છે એમ?
હા.
બરોબર, એટલે વિડીયો તો મેં ચડાયા છે કીર્તિ પટેલના.
પણ તમે કેવી રીતે ચડાવી શકો? તમે કઈ રહો છો બોલો, હું તમને મળવા આવું. તમે એક મિનિટમાં તમને એ પોલીસ સ્ટેશનમાં ઘાલી શકું છું.
બરોબર છે, પણ કીર્તિ પટેલના વિડીયો હું મૂક્યા છે, તમને શું તકલીફ છે બોલો?
તકલીફ, અરે તકલીફ ઘણી પડી છે મને એમાં. કીર્તિ પટેલ શું છે, કઈ વ્યક્તિ, કેટલી સાચી વ્યક્તિ છે, એના એક એક શબ્દમાં સચ્ચાઈ છે.
અચ્છા, તો તમને કીર્તિ પટેલના જે શબ્દો છે એમાં શું સચ્ચાઈ છે મને કયો, લ્યો હાલો તમે.
અરે કીર્તિ પટેલ જે બોલે છે ને એક એક વ્યક્તિને બહાર પાડશે, થોડો ટાઈમ તમે જોઈ લો.
અરે જયારે જેને બહાર પાડવો હોય એને પાડે, એ બધા આખા જગતમાં બધાનો વિરોધ કરે છે, સારા સારા વ્યક્તિ જે આગળ પડતા હોય.
એ વ્યક્તિ કીર્તિ પટેલ એમનામ કોઈનો વિરોધ કરતી નથી.
બરોબર એ.
એ બધું જે બોલે છે 100% સાચું બોલે છે. અને બધા જે દેશમાં લૂંટફાટ ચલાવી રહી છે એને બધી જ ખબર છે કોણ કેટલું લૂંટે છે, એ બધું જ જાણે છે.
હમ?
અને એ આગળ જતા તમે જોજો,
હા હા, શું જોવાનું બોલો?
એક એકને બહાર બધાના મેદાનમાં ખુલ્લા ચેલેન્જ આપે છે અને એક એકને બહાર પાડશે.
બરોબર, એટલે જેને જેને બહાર પાડો એ વાંધો નહીં, પણ જેને એને ખજૂરભાઈ નો વિરોધ કર્યો છે, સારા સારા કલાકારનો વિરોધ કર્યો છે, એટલે આપણે વિરોધ એનો કરી અને વિડીયો મૂક્યા છે, બરોબર. એટલે જે સાચા માણસ છે ને એનો સપોર્ટ આપ્યો છે. આજ કીર્તિ તો આવું ખોટી જ છે, બરોબર. એની પાસે સબૂત હોય, પ્રૂફ હોય તો પછી એ જગ જાહેર લાવે ને.
હા, એ બધું જ કરશે, એ સબૂત છે, બધું જ છે એની પાસે.
હા, તો સબૂત છે તો જગ જાહેર લાવે ને, એમ કેમ એ લાઈવ આવે છે 11 વાગે અને પછી મન ફાવે એવું બોલે છે અને આ વ્યક્તિને આમ કરી નાખું ને ફલાણાને આમ કરી નાખું. એ સાચી વ્યક્તિ છે તો એના પાસે પ્રૂફ હોય તો જગ જાહેર કરે ને, જનતાને બતાવે ને, જગતમાં આ ગુજરાતમાં બધાને બતાવે ને.
બતાવશે, તમે જોઈ લો. તમે કીર્તિ પટેલની પાછળ પડ્યા છો બધા, એને હેરાન કરો છો, એના વિરુદ્ધ બધા જે વિડીયો તમે બનાવો છો એ ખોટું છે.
હા
આ વિડીયો તમે યાર ઉતારી લો, અને તમને એ છોડશે નહીં, તમને અદાલત સુધી ઢહેડશે પછી એ.
હા હા. અરે વિડીયો તો નથી જ ઉતારવાના, કારણ કે વિડીયો આપણે સાચાનો સપોર્ટ આપ્યો છે, જે સારા વ્યક્તિ છે. અને ખજૂરભાઈ જેવા વ્યક્તિ છે ને, એને તો ગરીબના આંસુ લૂસી અને ઘણા એવા 400 થી 450 મકાન બનાવ્યા છે. અને એ તો જગ જાહેર બધાને ખબર છે, વિડીયો બનાવીને મૂકે છે કે આટલા મકાન બનાવ્યા છે. કીર્તિ પટેલે કયું સારું કામ કર્યું એ મને બતાવો. હાલો, કીર્તિ પટેલે કોનું સારું?
મારે બતાવવાની જરૂર નથી, પણ તમે થોડો ટાઈમ જોઈ લો કોણ સાચું છે ને કોણ ખોટું છે એ તમને ખબર પડી જાય.
હા. હા, એ તો વાંધો નહીં, સમય આવે ખબર પડી.
અત્યારે તમે જોઈ લો, જે પણ સાચો માણસ તમને ખરાબ લાગે છે. આ દુનિયાની અંદર શું ચાલી રહ્યું છે તમને ખબર નથી. જે સાચું બોલે છે એ તમને કડવું લાગે છે.
કઈ વાંધો નહીં, સાચું અને એની પાસે પ્રૂફ હોય તો સમયની રાહ જોવાની ના હોય. આજે તડાકે ભડાક કરી નાખે ને જગ જાહેર કરી દે, એને સમયની રાહ શું લેવા જોઈએ? સાચી છે, બરોબર. એ સત્યવાદી છે, રાજા હરિશ્ચંદ્ર છે, તો એને સમયની રાહ જોવાની ક્યાં જરૂર છે? કાલે જ લાઈવ આવીને બધાને કહી દે ને, એની પાસે પ્રૂફ હોય તો બતાવી દે જગતમાં કે આની પાસેથી આટલા પૈસા લીધા છે અને આટલા આ જગ્યાએ વાપર્યા છે. એને તો કોઈનું બાથરૂમ
સારું, તમે થોડી રાહ જોઈ શકો, તમે થોડી રાહ જોવો.
હા હા.
અને હું છાતી ઠોકીને કહું કે આ મહિના એન્ડ સુધી તમે જોવો કે કોણ સાચું કોણ જૂઠું.
હા. અરે કઈ વાંધો
બરાબર છે? ચાલ ફોન મૂકી દે, હવે મારે બીજી કોઈ વાત કરવી નથી તારી જોડે. તું વિડીયો ઉતાર લેજે અને ના ઉતારવા હોય તો તારી મરજી, પણ તે દિવસ તું મને આ ફોન કરીને કહીશ કે તમે સાચા હતા.
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, કઈ વાંધો હા હા. બરોબર, કઈ વાંધો નહીં, હું તમને ફોન કરીશ, કશો વાંધો નહીં. હું તમને તે દી કહીશ કોણ સાચું કોણ ખોટું, જગત સામે.